નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આપણે શીખી રહ્યા છીએ પ્રકરણ નંબર અગિયાર પૃષ્ઠફળ અને ઘનફળ. આ ભાગમાં આપણે સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ બેની સમજૂતી મેળવીશું, જે ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, અર્ધગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ અને અર્ધગોળાની કુલ સપાટીના ક્ષેત્રફળ પર આધારિત છે. સૌપ્રથમ પહેલો દાખલો કે જેમાં ત્રિજ્યાની મદદથી આપણે ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધવાનું છે, જેમાં પહેલા દાખલામાં ત્રિજ્યાની કિંમત આપેલ છે દસ પોઈન્ટ પાંચ સેમી. હવે આપણે જાણીએ ગોળાની વક્ર સપાટીના ક્ષેત્રફળનું સૂત્ર છે ચાર પાઈ આરનો વર્ગ. કિંમત મૂકીશું ચાર ગુણ્યા પાઈની કિંમત છે બાવીસના છેદમાં સાત, આરનો વર્ગ, તો આરની કિંમત છે દસ પોઈન્ટ પાંચ, તેનું દશાંશ ચિહ્ન દૂર કરતાં આપણે લખી શકીએ એકસો પાંચની છેદમાં દસ, અને વર્ગ હોવાથી આ જ સંખ્યા આપણે બીજી વાર લખીશું એકસો પાંચની છેદમાં દસ. અને હવે સાદુરૂપ આપીશું પંદર ગુણ્યા સાત એટલે એકસો પાંચ, એટલે સાત દૂર થશે. દસના અવયવ થશે પાંચ ગુણ્યા બે, પંદરના અવયવ થશે પાંચ ગુણ્યા ત્રણ, એટલે પાંચને આપણે દૂર કરી શકીએ. ચારના અવયવ થશે બે ગુણ્યા બે, એટલે બે દૂર થશે. એ ઉપરાંત દસના અવયવ થશે પાંચ ગુણ્યા બે, એટલે ફરી પાછા પાંચ બે દૂર થશે. અને એકસો પાંચના અવયવ થશે એકવીસ ગુણ્યા પાંચ, એટલે પાંચ દૂર થશે. તો બાકી વધેલી સંખ્યાઓ છે બાવીસ, ત્રણ અને એકવીસ. તો બાવીસ ગુણ્યા ત્રણ ગુણ્યા એકવીસ એનો ગુણાકાર કરીશું તો આપણને જવાબમાં મળશે એક હજાર ત્રણસો ને છ્યાસી અને ક્ષેત્રફળનો એકમ થશે સેમીનો વર્ગ. આમ ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ થશે એક હજાર ત્રણસો ને છ્યાસી સેમીનો વર્ગ. આગળ દાખલા નંબર બે કે જેમાં ત્રિજ્યા આપેલી છે આપણને પાંચ પોઈન્ટ છ સેમી અને અહીં પણ ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધવાનું છે, જેનું સૂત્ર છે ચાર પાય આરનો વર્ગ. કિંમત મૂકીશું ચાર ગુણ્યા બાવીસની છેદમાં સાત, આરની કિંમત છે પાંચ પોઈન્ટ છ, દશાંશ ચિહ્ન દૂર કરીએ તો છપ્પનના છેદમાં દસ, બે વખત લખીશું વર્ગ હોવાને કારણે. છપ્પનના અવયવ થશે સાત ગુણ્યા આઠ એટલે સાત દૂર થશે. એ ઉપરાંત બાકીની સંખ્યાઓનો આપણે હવે ગુણાકાર કરીશું તો ચાર ગુણ્યા બાવીસ ગુણ્યા આઠ ગુણ્યા છપ્પન, આ ચારે સંખ્યાનો ગુણાકાર કરતાં આપણને મળશે ઓગણચાલીસ હજાર ચારસો ને ચોવીસ અને છેદમાં દસ અને દસનો ગુણાકાર કરતાં મળશે સો. અને હવે છેદમાં સત્તાવન એટલે સો હોવાથી આપણે પાછળથી જમણી બાજુથી બે અંકો દૂર કરીને આપણે દશાંશ ચિહ્ન એટલે પોઈન્ટ મૂકીશું, એટલે આપણો જવાબ બનશે ત્રણસો ચોરાણું પોઈન્ટ ચોવીસ અને અહીં માપ સેમીમાં હોવાથી ક્ષેત્રફળનો એકમ થશે સેમીનો વર્ગ.
આગળ દાખલા નંબર ત્રણ કે જેમાં ત્રિજ્યા આપેલ છે ચૌદ સેમી. અહીં પણ ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધવાનું છે, જેનું સૂત્ર છે ચાર પાઈ આરનો વર્ગ. ચાર ગુણ્યા પાઈની કિંમત છે બાવીસના છેદમાં સાત અને આરની કિંમત આપણને આપેલ છે ચૌદ, એટલે કે ચૌદ ગુણ્યા ચૌદ. ચૌદના અવયવ થશે સાત ગુણ્યા બે, એટલે સાત સાત દૂર થશે. બાકી વધેલી સંખ્યાનો ગુણાકાર એટલે કે ચાર ગુણ્યા બાવીસ ગુણ્યા ચૌદ ગુણ્યા બે, આ ચારે ચાર સંખ્યાનો ગુણાકાર કરીએ તો આપણને જવાબ મળશે બે હજાર ચારસો ને ચોસઠ અને એકમ થશે સેમીનો વર્ગ. આમ અહીં આપણે પહેલા પ્રશ્નમાં આપેલ ત્રિજ્યાની મદદથી વર ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધ્યું. હવે આપણે આગળ વધીએ પ્રશ્ન નંબર બે કે જેમાં વ્યાસ પરથી આપણે ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધવાનું છે. તો સૌપ્રથમ તમને વ્યાસની કિંમત આપેલ છે, તો વ્યાસ પરથી આપણે પહેલે ત્રિજ્યા શોધવી પડે. તો આપણે જાણીએ છીએ કે ત્રિજ્યા શોધવા માટે વ્યાસનું અડધું કરવું પડે, એટલે કે ત્રિજ્યા બરાબર વ્યાસ ભાગ્યા બે. તો પહેલા દાખલામાં ત્રિજ્યા આપણને આપેલ છે ચૌદ સેમી, તો આપણે ચૌદને બે વડે ભાગીશું તો આપણને ત્રિજ્યાની કિંમત મળે છે સાત, એટલે આપણે કહી શકીએ કે આર બરાબર સાત. અને હવે આપણે ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધવાનું છે, તો એનું સૂત્ર આપણે પ્રશ્ન એકમાં શીખી ચૂક્યા, ચાર પાય આરનો વર્ગ એટલે ચાર ગુણ્યા બાવીસની છેદમાં સાત, આરની કિંમત છે સાત, વર્ગ હોવાને કારણે સાત બે વખત લખીશું, સાત સાત દૂર થશે, બાકી વધેલી ત્રણ સંખ્યા ચાર, બાવીસ અને સાત, તેનો ગુણાકાર કરીશું તો આપણને જવાબમાં મળશે છસો ને સોળ અને એકમ થશે સેમીનો વર્ગ. દાખલા નંબર બે કે જેમાં આપણને વ્યાસ આપેલ છે એકવીસ સેમી. હવે એકવીસ સેમીની મદદથી સૌપ્રથમ આપણે ત્રિજ્યા શોધીએ તો વ્યાસ ભાગ્યા બે એટલે એકવીસના છેદમાં બે. હવે ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર ચાર પાય આરનો વર્ગ, તેમાં કિંમત મૂકીશું ચાર ગુણ્યા બાવીસની છેદમાં સાત અને આરની કિંમત છે એકવીસના છેદમાં બે, એટલે એકવીસના છેદમાં બે આપણે બે વખત લખીશું. એકવીસના અવયવ થશે સાત તાલી એકવીસ, એટલે સાત દૂર થશે. ચારના અવયવ થશે બે ગુણ્યા બે, એટલે અંશમાંના બંને બે અને છેદમાંના બે દૂર થશે. બાકી વધેલી સંખ્યા બાવીસ, ત્રણ અને એકવીસ, તેનો ગુણાકાર કરીશું તો આપણો જવાબ થશે એક હજાર ત્રણસો ને છ્યાસી અને ત્રિજ્યા અને વ્યાસ સેમીમાં હોવાથી તેનો એકમ થશે સેમીનો વર્ગ. આગળ દાખલા નંબર ત્રણ કે જેમાં વ્યાસ આપેલ છે ત્રણ પોઈન્ટ પાંચ સેમી, તો હવે ત્રિજ્યા શોધવા માટે ત્રણ પોઈન્ટ પાંચને આપણે બે વડે ભાગીશું. અહીં પોઈન્ટ દૂર કરતા છેદમાં દસ એટલે કે પાંત્રીસ ગુણ્યા બે ગુણ્યા દસ અને બેનો દસ સાથે ગુણાકાર કરતા આપણે લખી શકીએ પાંત્રીસ ગુણ્યા વીસ. અને હવે ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધીશું. ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર એ છે ચાર પાય આરનો વર્ગ. તેમાં કિંમત મૂકીશું ચાર ગુણ્યા બાવીસની છેદમાં સાત, આરની કિંમત આપણે શોધી છે પાંત્રીસની છેદમાં વીસ અને ગુણ્યા પાંત્રીસની છેદમાં વીસ, અથવા પાંત્રીસ અને વીસનું અતિસંક્ષિપ્ત રૂપ આપીને તમે સાત અને ચારમાં રૂપાંતર કરીને સાદુરૂપ આપીને આ સંખ્યા પણ લખી શકો. પાંત્રીસના અવયવ થશે સાત ગુણ્યા પાંચ એટલે સાત દૂર થશે, વીસના અવયવ થશે પાંચ ગુણ્યા ચાર એટલે પાંચ દૂર થશે, સાથે ચાર પણ દૂર થશે. હવે બાવીસના અવયવ થશે અગિયાર ગુણ્યા બે અને વીસના અવયવ થશે દસ ગુણ્યા બે, તો આપણે બેને દૂર કરીશું. બાકી વધેલી સંખ્યા અગિયાર અને પાંત્રીસ તેનો ગુણાકાર કરીશું તો આપણને મળશે ત્રણસો ને પંચ્યાસી અને છેદમાં છે દસ, અને હવે દશાંશ ચિહ્ન આપણે મૂકીએ તો આપણો જવાબ થશે આડત્રીસ પોઈન્ટ પાંચ અને માપ મીટરમાં હોવાથી એકમ થશે મીટરનો વર્ગ. હવે આગળ વધીએ પ્રશ્ન નંબર ત્રણ, કે જેમાં દસ સેમી ત્રિજ્યાવાળા અર્ધગોળાનું કુલ પૃષ્ઠફળ આપણે શોધવાનું છે. તો અહીં ત્રિજ્યા તમને સ્પષ્ટ આપી દીધેલી છે એટલે આપણે લખી શકીએ આર બરાબર દસ અને આપણે અર્ધગોળાનું કુલ પૃષ્ઠફળ શોધવાનું છે. અર્ધગોળાનું કુલ પૃષ્ઠફળ શોધવાનું સૂત્ર છે ત્રણ પાઈ આરનો વર્ગ. ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર છે ચાર પાઈ આરનો વર્ગ અને અર્ધગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધવાનું ટુ પાઈ આરનો વર્ગ. પરંતુ અહીં અર્ધગોળાનું કુલ પૃષ્ઠફળ શોધવાનું છે એટલે એનું સૂત્ર યાદ રાખશો ત્રણ પાઈ આરનો વર્ગ. કિંમત મૂકીશું ત્રણ ગુણ્યા પાઈની કિંમત આપણને ત્રણ પોઈન્ટ ચૌદ લેવા કીધેલી છે, એનું દશાંશ ચિહ્ન દૂર કરીએ તો આપણે ત્રણસો ચૌદની છેદમાં સો લખીશું. આરની જે કિંમત છે દસ એટલે કે દસ ગુણ્યા દસ, દસ ગુણ્યા દસ થશે સો, તે છેદના સો સાથે દૂર થશે. બાકી વધેલી સંખ્યા ત્રણ અને ત્રણસો ચૌદ આ બંનેનો આપણે ગુણાકાર કરીશું તો એ ગુણાકાર કરતાં આપણને જવાબમાં મળશે નવસો ને બેતાલીસ, એટલે કે નવસો બેતાલીસ સેમીનો વર્ગ. આમ અહીં અર્ધગોળાની કુલ સપાટીનું ક્ષેત્રફળ એટલે કે કુલ પૃષ્ઠફળ શોધ્યું કે જેનું સૂત્ર યાદ રાખશો ત્રણ પાઈ આરનો વર્ગ. આગળ પ્રશ્ન, એક ગોળાકાર ફુગ્ગામાં હવા ભરવાથી તેની ત્રિજ્યા સાત સેમીથી વધીને ચૌદ સેમી થાય છે. એટલે કે શરૂઆતમાં એની ત્રિજ્યા સાત સેમી હતી અને ત્યારબાદ એની ત્રિજ્યા ચૌદ સેમી થાય છે. તો આપણે માની લઈએ કે આર વન બરાબર સાત સેમી અને આર ટુ બરાબર ચૌદ સેમી. હવે આ બંને પરિસ્થિતિમાં ગોળાકાર ફુગ્ગાની વક્ર સપાટીના ક્ષેત્રફળનો ગુણોત્તર શોધવાનો છે, જે માટે આપણે શરૂઆતે સાત સેમીની ત્રિજ્યા હતી ત્યારે વક્ર સપાટીનું ક્ષેત્રફળ અને ત્યારબાદ ચૌદ સેમી ત્રિજ્યા થાય છે તે વખતની ત્રિજ્યા લઈને આપણે ક્ષેત્રફળ શોધીને ત્યારબાદ ગુણોત્તર શોધી શકીએ. તેના બદલે આપણે સીધે સીધા બંને વખતની પરિસ્થિતિના ગુણોત્તર એકસાથે શોધી શકીએ. એટલે કે પહેલાં ત્રિજ્યા સાત સેમી હતી તે વખતનું ક્ષેત્રફળ થશે ચાર પાઈ આર વનનો વર્ગ. આર વન એ સાત સેમી ત્રિજ્યા માટે આપણે લીધેલ છે અને બીજી વખતે થશે ચાર પાઈ આર ટુનો વર્ગ. આપણે ગુણોત્તર શોધવાનું છે. ગુણોત્તર એટલે ગણિતની ભાષામાં ભાગાકાર થશે. એટલે પ્રથમ પરિસ્થિતિમાં ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ અને બીજી વખતની પરિસ્થિતિમાં ગોળાની વક્ર સપાટીના ક્ષેત્રફળનો ગુણોત્તર એટલે બંનેનો ભાગાકાર. સામાન્ય ઘટકો ચાર અને પાઈ દૂર થશે. આર વનનો વર્ગ, તો આર વનની કિંમત છે આપણી પાસે સાત, એટલે અંશમાં થશે સાત ગુણ્યા સાત અને આર ટુની કિંમત છે ચૌદ, એટલે કે ચૌદ ગુણ્યા ચૌદ. ચૌદના ભાગ પડશે સાત ગુણ્યા બે એટલે સાત સાત દૂર થશે. ફરી પાછા ચૌદના ભાગ સાત ગુણ્યા બે એટલે સાત સાત દૂર થશે. ઉપર કોઈ સંખ્યા વધતી નથી એટલે આપણે લખી શકીએ એક અને નીચે બે અને બેનો ગુણાકાર, તો આપણને જવાબમાં મળે છે ચાર, એટલે ગુણોત્તર આવે છે એકના છેદમાં ચાર, જેને આપણે સંકેતમાં લખી શકીએ એક જેમ ચાર. અથવા તો આપણે બંને પરિસ્થિતિમાં ક્ષેત્રફળ શોધીને ત્યારબાદ ગુણોત્તર શોધીએ તો પણ આપણે કરી શકીએ. જેમ કે અહીં જોઈ શકો કે આર વનની કિંમત સાત છે તો ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ ચાર પાઈ આર વનનો વર્ગ, તેમાં કિંમત મૂકતા આપણને ક્ષેત્રફળ મળે છે છસો ને સોળ સેમીનો વર્ગ. ત્યારબાદ બીજી પરિસ્થિતિમાં ત્રિજ્યા છે આર ટુ બરાબર ચૌદ સેમી, એટલે સૂત્ર છે ચાર પાઈ આર ટુનો વર્ગ, કિંમત મૂકતા આપણને જવાબમાં મળે છે બે હજાર ચારસો ને ચોસઠ સેમીનો વર્ગ. અને હવે આપણે આ બંને પરિસ્થિતિમાં શોધેલ ક્ષેત્રફળનો ગુણોત્તર એટલે આપણે આ બંનેનો ભાગાકાર કરીશું. તો શરૂઆતનું ક્ષેત્રફળ હતું છસો સોળ સેમીનો વર્ગ અને એનો ભાગાકાર આપણે કરીશું બે હજાર ચારસો ચોસઠ સેમીના વર્ગ વડે, તો એ ભાગાકાર કરતાં પણ આપણને જવાબ મળે છે એકના છેદમાં ચાર, એટલે ક્ષેત્રફળનો ગુણોત્તર થશે એક જેમ ચાર. તેના બદલે આપણે ટૂંકી રીતે પણ કરી શકીએ કે ચાર પાઈ આર વનનો વર્ગ અને એનો ભાગાકાર ચાર પાઈ આર ટુનો વર્ગ, તો આપણે સીધે સીધો ગુણોત્તર પણ શોધી શકીએ. આગળ વધીશું. રકમ છે તાંબાના અર્ધગોળાકાર વાટકાની અંદરનો વ્યાસ છે દસ પોઈન્ટ પાંચ સેમી. તો વ્યાસ પરથી આપણે પહેલે ત્રિજ્યા શોધીએ. ત્રિજ્યા શોધવા માટે દસ પોઈન્ટ પાંચને આપણે બે વડે ભાગીશું. હવે દસ પોઈન્ટ પાંચ એટલે આપણે પોઈન્ટ દૂર કરીએ તો છેદમાં દસ, એટલે આપણે લખી શકીએ એકસો પાંચના છેદમાં વીસ. આ છે આપણી ત્રિજ્યા. હવે એની અંદરની સપાટીને સો સેમીના વર્ગના રૂપિયા સોળ લેખે કલાઈ કરવાનો ખર્ચ આપણે શોધવાનો છે. તો કલાઈ કરવાનો ખર્ચ શોધવા માટે સૌથી પહેલાં આપણે શોધીશું કે કલાઈ કેટલી જગ્યાએ કરવાની છે, એટલે કે કલાઈ કરવાની જગ્યાનું ક્ષેત્રફળ. અહીં તમે જોશો કે અર્ધગોળાકાર વાટકાની અંદર કલાઈ કરવાની છે, એટલે સૌપ્રથમ આપણે શોધીશું અર્ધગોળાકાર વક્ર સપાટીનું ક્ષેત્રફળ અથવા વાટકાનું ક્ષેત્રફળ, અને એનું સૂત્ર છે ટુ પાઈ આરનો વર્ગ.
જેમાં આપણે કિંમત મૂકીશું ટુ પાય આરનો વર્ગ, ટુ જેમના તેમ, પાઈની કિંમત છે બાવીસની છેદમાં સાત, આરની કિંમત આપણે શોધી એકસો પાંચની છેદમાં વીસ ને આરનો વર્ગ હોવાથી આ કિંમત આપણે બે વખત લખીશું. અને હવે અતિસંક્ષિપ્ત રૂપ સાદુરૂપ આપીશું. એકસો પાંચના ભાગ આપણે જાણીએ પંદર ગુણ્યા સાત, એટલે આપણે સાત સાત દૂર કરી શકીએ. ત્યારબાદ પંદરના ભાગ થશે પાંચ તાલી પંદર, વીસના ભાગ થશે પાંચ ચોક વીસ, એટલે પાંચ પાંચ દૂર થશે. ચારના ભાગ થશે બે ગુણ્યા બે, એટલે ફરી પાછા બે દૂર થશે. બાવીસના ભાગ થશે અગિયાર ગુણ્યા બે, એટલે અંશ અને છેદમાંથી બે દૂર કરીશું. હવે બાકી વધેલી સંખ્યાઓનો ગુણાકાર કરીને આપણે એનો વીસ વડે ભાગાકાર કરીશું તો આપણને જવાબમાં એક હજાર સોરી સત્તર હજાર ત્રણસો પચીસના છેદમાં સો મળે છે. હવે આપણે કલાઈ કરવાની છે અને તેનો દર આપેલો છે સો સેમીનો વર્ગના રૂપિયા સોળ. તો પદ લખીશું આપણે કે સો સેમીના વર્ગના રૂપિયા સોળ માટે સત્તર હજાર ત્રણસો પચીસના છેદમાં સો સેમીના વર્ગ એ કેટલા, એટલે ટૂંકમાં આનો ગુણાકાર છે સત્તર હજાર ત્રણસો પચીસ છેદમાં સો અને એના છેદમાં ફરી સો, એટલે કે એની બાજુમાં આપણે ગુણ્યા સો વડે દર્શાવી શકીએ અને ગુણ્યા સોળ. તો સાદુરૂપ આપતા આપણને મળશે બે હજાર સાતસો ને બોતેરના છેદમાં સો, જેને આપણે દશાંશ રૂપે લખીએ તો સત્તાવીસ પોઈન્ટ બોતેર, એટલે આપણે કહી શકીએ કે કલાઈ ખરવાનો ખર્ચ થાય છે રૂપિયા સત્તાવીસ પોઈન્ટ બોતેર. આગળ વધીશું. એક ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ આપેલ છે આપણને એકસો ચોપન સેમીનો વર્ગ અને આપણે એની ત્રિજ્યા શોધવાની છે. તો ગોળાની વક્ર સપાટીના ક્ષેત્રફળનું સૂત્ર આપણે જાણીએ છીએ ચાર પાય આરનો વર્ગ અને તેનું ક્ષેત્રફળ આપણને આપી દીધેલ છે એકસો ને ચોપન, એટલે આપણે લખી શકીએ કે ચાર પાય આરનો વર્ગ બરાબર એકસો ને ચોપન, કારણ કે ક્ષેત્રફળ આપેલ છે. કિંમત મૂકીશું ચાર ગુણ્યા પાઈની કિંમત છે બાવીસના છેદમાં સાત, ત્રિજ્યા આપણે શોધવાની છે એટલે આરનો વર્ગ જેમનો તેમ ને બરાબર એકસો ને ચોપન. હવે આપણે આ ચાર ગુણ્યા બાવીસના છેદમાં સાત એની જગ્યા બદલી ડાબી બાજુથી જમણી બાજુ લઈ જઈએ તો ગુણાકારવાળી સંખ્યા ભાગાકારમાં જશે અને ભાગાકારવાળી ગુણાકારમાં, એટલે એકસો ચોપન જેમના તેમ રહેશે. ચાર ગુણાકારમાં છે તો એને આપણે ભાગાકારમાં લખીશું એટલે કે છેદમાં, અને બાવીસના છેદમાં સાત તો એનો વ્યસ્ત થશે સાતના છેદમાં બાવીસ. અને હવે સાદુરૂપ આપીએ, એકસો ચોપનના ભાગ પડે છે બાવીસ ગુણ્યા સાત, એટલે બાવીસ બાવીસ દૂર કરીએ તો અંશમાં સાત સાત બે વખત વધે છે અને છેદમાં વધે છે ચાર, તો આરનો વર્ગ બરાબર થશે સાતનો સાત સાથે ગુણાકાર કરીશું તો એ થશે ઓગણપચાસ અને છેદમાં ચાર. હવે આરનો વર્ગ ઓગણપચાસના છેદમાં ચાર છે, તો આરની કિંમત શોધવા આપણે ઓગણપચાસ અને ચારનું વર્ગમૂળ શોધવું પડે. ઓગણપચાસનું વર્ગમૂળ થાય છે સાત, ચારનું વર્ગમૂળ બે અને સાતનો બે વડે ભાગાકાર કરતાં આપણને જવાબમાં મળશે ત્રણ પોઈન્ટ પાંચ. અને અહીં ક્ષેત્રફળમાં એકમ સેમી હોવાથી અહીં એકમ થશે સેમી, એટલે આપણે કહી શકીએ કે અહીં ત્રિજ્યા આર બરાબર થશે ત્રણ પોઈન્ટ પાંચ સેમી. આગળ વધીશું. જો ચંદ્રનો વ્યાસ પૃથ્વીના વ્યાસના આશરે ચોથા ભાગનો છે અને તો તેની વક્ર સપાટીના ક્ષેત્રફળનો ગુણોત્તર શોધો. તો અહીં પણ સીધે સીધા આપણે વક્ર સપાટીના ક્ષેત્રફળનો ગુણોત્તર શોધી શકીએ. પૃથ્વીની વક્ર સપાટીનું ક્ષેત્રફળ એનું સૂત્ર આવશે ચાર પાઈ આરનો વર્ગ, એની ત્રિજ્યાને આપણે ગણી લઈએ આર વન, અને ચંદ્રની વક્ર સપાટીનું ક્ષેત્રફળનું સૂત્ર પણ આવશે ચાર પાઈ આરનો વર્ગ, તો એની ત્રિજ્યાને આપણે ગણી લઈએ આર ટુ. સામાન્ય ઘટકો ચાર અને પાઈ દૂર થશે એટલે આર વનનો વર્ગ છેદમાં આર ટુનો વર્ગ. હવે આપણને કીધેલ છે કે પૃથ્વીની ત્રિજ્યા કરતાં ચંદ્રની ત્રિજ્યા ચોથા ભાગની. ત્રિજ્યા કેમ ચોથા ભાગની? કારણ કે વ્યાસ ચોથા ભાગનો છે, તો ચોથા ભાગનો એટલે એની ત્રિજ્યા થશે આર વનના છેદમાં ચાર આખાનો વર્ગ, એટલે અંશમાં થશે આર વનનો વર્ગ, છેદમાં થશે આર વનનો વર્ગ છેદમાં સોળ. આ સોળને આપણે અંશમાં લઈ જઈશું એટલે આર વનનો વર્ગ ગુણ્યા સોળ છેદમાં આરનો વર્ગ, આર વનનો વર્ગ, આર વનનો વર્ગ દૂર કરતાં બાકી વધે છે સોળ, છેદમાં કંઈ નથી એટલે એક. તો આપણે ગુણોત્તરના સ્વરૂપમાં લખી શકીએ સોળ જેમ એક. આમ ચંદ્રનો વ્યાસ પૃથ્વીના વ્યાસનો જો ચોથા ભાગનો હોય તો એના વક્ર સપાટીનો જે ગુણોત્તર છે તે આપણને મળશે સોળ જેમ એક. આગળ વધીશું. સ્ટીલના એક અર્ધગોળાકાર વાટકાની જાડાઈ આપેલ છે ઝીરો પોઈન્ટ પચીસ સેમી, તમે આકૃતિમાં પણ જોઈ શકો, અને એની અંદરની ત્રિજ્યા આપેલી છે પાંચ સેમી અને બહારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધવાનું છે. તો બહારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધવા માટે સૌપ્રથમ આપણે બહારની ત્રિજ્યા શોધવી પડે અને એના માટે અંદરની ત્રિજ્યા અને જાડાઈનો આપણે સરવાળો કરીશું. અંદરની ત્રિજ્યા છે પાંચ અને જાડાઈ છે ઝીરો પોઈન્ટ પચીસ, તેનો સરવાળો કરતાં આપણને મળશે પાંચ પોઈન્ટ પચીસ. અને હવે આપણે વાટકાની બહારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધ્યું. વાટકો અર્ધગોળાકાર છે એટલે એનું સૂત્ર આવશે બે પાઈ આરનો વર્ગ. અર્ધગોળાકાર માટે સૂત્ર આવે છે બે પાઈ આરનો વર્ગ. કિંમત મૂકીએ બે ગુણ્યા બાવીસની છેદમાં સાત, આરની કિંમત પાંચ પોઈન્ટ પચીસ છે, દશાંશ ચિહ્ન દૂર કરતાં આપણે લખી શકીએ પાંચસો પચીસના છેદમાં સો ગુણ્યા પાંચસો પચીસના છેદમાં સો. અને હવે આપણે સાદુરૂપ આપીશું અને સાદુરૂપ આપતા આપણને જવાબ મળશે સત્તર હજાર ત્રણસો ને પચીસ ને છેદમાં સો. પોઈન્ટ મૂકીશું એટલે જવાબ થશે એકસો તોતેર પોઈન્ટ પચીસ સેમીનો વર્ગ. આમ વાટકાની બહારની સપાટીનું ક્ષેત્રફળ થશે એકસો તોતેર પોઈન્ટ પચીસ સેમીનો વર્ગ.
એક લંબવૃત્તીય નળાકારમાં બંધ બેસે એ રીતે આર ત્રિજ્યાવાળો એક ગોળો મૂકેલ છે. તેને આધારે આપણે ત્રણ અલગ અલગ પ્રશ્નોના જવાબ આપવાના છે. સૌપ્રથમ છે ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. તો આપણે ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળનું સૂત્ર જાણીએ છીએ, તે છે ચાર પાઈ આરનો વર્ગ. એટલે પહેલા પ્રશ્નનો જવાબ થશે ચાર પાઈ આરનો વર્ગ. ત્યારબાદ બીજો પ્રશ્ન, તેમાં પૂછેલ છે કે નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. તો અહીં રકમમાં કીધેલ છે કે આ નળાકારમાં બંધ બેસે તે રીતે આર ત્રિજ્યાવાળો ગોળો મૂકેલ છે. તો ગોળો એ નળાકારમાં બંધ બેસે છે, માટે ગોળાએ રોકેલી જગ્યા અને નળાકારે રોકેલી જગ્યા સરખી થશે. તો ગોળાની વક્ર સપાટીના ક્ષેત્રફળનું સૂત્ર ચાર પાય આરનો વર્ગ, તો તેટલી જ જગ્યા નળાકાર રોકશે, એટલે નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળનું સૂત્ર પણ આવશે ચાર પાય આરનો વર્ગ. અને ત્યારબાદ ત્રીજું કે જેમાં એક અને બેમાં મળતા ક્ષેત્રફળનો ગુણોત્તર શોધવાનો છે. તો આપણે પરિણામ એકમાં આપણને મળેલ છે જવાબ ચાર પાય આરનો વર્ગ અને બેમાં મળેલ છે ચાર પાય આરનો વર્ગ. એનો ગુણોત્તર શોધીશું તો અંશ છેદ સરખા છે એટલે દૂર થશે, એટલે જવાબ વધે છે એકના છેદમાં એક, એટલે ગુણોત્તર બનશે એક જેમ એક. આમ આ પ્રશ્નમાં આપણે ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ અને તેનો ગુણોત્તર શોધ્યો. આમ અહીં આપણે આ ભાગમાં સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ બેના દાખલાઓની સમજૂતી મેળવી, જેમાં ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, અર્ધગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ અને અર્ધગોળાની કુલ સપાટીનું ક્ષેત્રફળ અથવા તો કુલ પૃષ્ઠફળ આધારિત દાખલાઓની સમજૂતી મેળવી. હવે પછીના ભાગમાં આપણે સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ ત્રણના દાખલાઓની સમજૂતી મેળવીશું. Thank you.